નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના ચેનલ Mandir Yatra પર. જો તમે પહેલો વિડિયો દ્વારકા ટેમ્પલ હિસ્ટ્રી જોયો હોય તો તમે જાણો છો કે ભારતની પ્રાચીન મંદિર સમૃદ્ધિ કેટલી અદ્ભુત છે. આવી જ પવિત્રતા અને ભવ્યતા માટે આજે આપને જાણશું Somnath Temple History, દરિયાની કિનારે ઊભું પ્રાચીન અને લોકપ્રિય મંદિર, જેના વિદેશી અને સ્થાનિક યુદ્ધો વચ્ચે પણ હંમેશા પુનઃસ્થાપિત થયો. સોમનાથ મંદિર ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું છે. આ મંદિર ભગવાન શિવજીને અર્પિત છે અને હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. Mandir Yatra સાથે આ પવિત્ર સ્થળને વધુ નજીકથી જાણીએ. કથા અનુસાર સોમનાથ મંદિરનું સ્થાપન ઇન્દ્રદેવે કર્યું હતું. અહીં ભગવાન શિવનું પવિત્ર લિંગ વિસ્થાપિત છે, જે સદીઓથી ભક્તોને આકર્ષે છે. પ્રાચીન સમયમાં સોમનાથ મંદિર એક પ્રચંડ ધાર્મિક કેન્દ્ર હતું. અનેક સંતો અને રાજાઓ અહીં દર્શન માટે આવ્યા હતા. Mandir Yatra દર્શાવે છે કે આ મંદિર હંમેશા ભક્તો માટે પવિત્ર રહ્યું છે. ઇતિહાસમાં ચારસો છવ્વીસમાં મહેમદ ગઝનીના આક્રમણથી સોમનાથ મંદિર તોડાઈ ગયું, પરંતુ હિન્દુ માન્યતા મુજબ આ મંદિર ફરી પુનઃસ્થાપિત થયું. ભરૂચના રાજાઓ અને મહારાજાઓએ સોમનાથ મંદિરને ફરીથી ભવ્ય રીતે પુનઃસ્થાપિત કરાવ્યું, જેમ કે દ્વારકા મંદિરમાં પણ પુનઃસ્થાપના થઈ હતી. સોમનાથ મંદિરની કલાકૃતિ અત્યંત ભવ્ય છે. દરેક મણી, ખંડ અને શિલ્પકલા દર્શાવે છે કે ભારતીય કળા કદી પણ મરી નથી. સોમનાથ મંદિર ધાર્મિક, સાંસ્કૃતિક અને આર્થિક રીતે મહાન હતું. હજારો ભક્તો દર વર્ષે અહીં દર્શન માટે આવ્યા. Mandir Yatra દર્શાવે છે આ મંદિરમ વિભિન્ન સમયગાળા દરમિયાન કેટલી ભક્તિ જોવા મળી. ઇતિહાસમાં અનેક આક્રમણો આવ્યા. ભલે દ્વારકા મંદિર પર પણ આક્રમણ થયા હતા, પરંતુ સોમનાથની જેમ અહીં પણ હંમેશા પુનઃસ્થાપના થઈ. ચૌહાણ અને ચૌલુક્ય રાજાઓએ સોમનાથ મંદિરને ફરી ભવ્ય રીતે પુનઃસ્થાપિત કરાવ્યું. મુઘલ સામ્રાજ્યમાં સોમનાથ મંદિર પર ઘણીવાર ત્રાસ આવ્યા, પરંતુ હંમેશા પુનઃસ્થાપિત થતું રહ્યું.
રહ્યું. મરાઠાઓએ મંદિરની રક્ષા કરી અને ભવ્યપણે પુનઃસ્થાપના કરાવી. બ્રિટિશ રાજમાં સોમનાથ મંદિરનું સંરક્ષણ થયું અને ભક્તો માટે ખુલ્યું. ભારતના સ્વાતંત્ર્ય પછી પંડિત જવાહરલાલ નહેરુએ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું, જે આજે પણ ભવ્ય છે. આધુનિક સમયમાં આ મંદિર પ્રાચીન અને આધુનિક કળાનું મિશ્રણ દર્શાવે છે. મંદિરમાં મહાત્મ્યપૂર્ણ તહેવારો ઉજવવામાં આવે છે અને ભક્તો વિશેષ પૂજા માટે આવે છે. સોમનાથ મંદિર હિન્દુ ધર્મમાં પવિત્ર છે. ભક્તો ભગવાન શિવજીના દર્શન માટે આવે છે. સોમનાથ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે, જે દર્શકોને આકર્ષે છે. મંદિર દરિયાની કિનારે સ્થિત છે. તેની કુદરતી સુંદરતા દર્શકોને મંત્રમુગ્ધ કરે છે. મંદિરની આસપાસના નાના મંદિરો અને બાગ વિસ્તાર મંદિરને વધુ આકર્ષક બનાવે છે. દરરોજ વહેલી સવારથી મંદિરમાં પૂજા અને આરતી કરવામાં આવે છે. ગુજરાતની સંસ્કૃતિ અને લોકકળામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ મંદિર પર અનેક પુસ્તક અને ડોક્યુમેન્ટરી બનાવવામાં આવી. આર્કિયોલોજિકલ ખોદકામથી મંદિરની પ્રાચીનતા અને મહત્વ જાણવા મળે છે. મંદિરમાં ધ્યાન અને પ્રાર્થનાનું ભવ્ય પરિસ્થિતિ છે. મંદિરના દરેક ખંડમાં શિલ્પકલા જોવા મળે છે, જે કૃતિશીલતા દર્શાવે છે.
હજારો વર્ષોથી યાત્રિકો અહીં પહોંચતા આવ્યા છે, ક્યારેક પગપાળા, ક્યારેક ગાડીઓમાં, પરંતુ એક હોકી આશા સાથે ભગવાન શિવના દર્શન માટે. સોમનાથ મંદિર માત્ર ધાર્મિક સ્થાન નહીં, પણ ભારતીય સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. અહીં ઇતિહાસ, આસ્થા અને કળા એક સાથે મળે છે. કાલ બદલાયો, સામ્રાજ્ય બદલાયા, પરંતુ સોમનાથની ભક્તિ આજે પણ એટલી જ જીવંત છે. સોમનાથ મહાદેવની શક્તિ અદ્ભુત છે. અહીં દરિયામાંથી આવતો પવન પણ ભક્તિનો સંદેશ લાવે છે. જે અહીં આવે છે તે આત્મશાંતિનો અનુભવ કરે છે. આ હતી સોમનાથ મંદિરની મહાન ગાથા. હવે તૈયાર રહો આગામી યાત્રા માટે, પાવાગઢ મંદિરની દિવ્ય કહાની. જલ્દી મળીશું તમારા ચેનલ Mandir Yatra પર.